હર હર મહાદેવ, હરિઓમ, જય માતાજી. કેમ છો બધા, મજામાં ને? જો અમે તો એકદમ મજામાં છે, કઈ ઘટતું જ નથી એવો આનંદ છે.
મજામાં છે.
કારણ કે વાડી આવે એટલે પહેલા તો ગમે એવો આનંદ હોય, ગમે હોય, ગમે એવા કપડાં પહેરાય, પહેલા તો ગાય દોઈને વાહિદું કરવું પડે. એટલે વાહિદું કરીને બેઠા ને હવે એમ થાય ઘડીક વિહામો ખાઈ લે, કારણ કે ચોમાસાનું વાહિદું કરવું ને એ બહુ આકરું, લતાઈડ જ હોય ભેગી.
બહુ કિસર ઘર થઈ હતી. પછી આપણે એ બહેને જ ગાયું બાંધી હતી ને, એટલે આમ કિસકાણ એકદમ થઈ ગઈ હતી, એટલે કેટલા તગારા વાહેંદું થયું.
હા, એનું કારણ છે કે વરસાદ ઓચિંતાનો આવ્યો રાઈતે આપણે, એટલે રાઈતે વરસાદ આવે એટલે પછી બધું જરીક તો પરબાર તો કઈ અંદર ન બાંધ્યા હોય, જરીક કસકાણ થાય એટલે એ બધી ટાઈસ ને બધું ઉખડે, એમાં ખરિયું હાલે ને આમથી આમ એટલે.
હા.
પણ કાંઈ વાંધો નહીં, વરસાદ સારો થઈ ગયો આપણે, પાણ જેવો એક કે 1.25 ઇંચ કે 1.5 ઇંચ વધીને બસ, એટલે પાણ હારામાં સારું થઈ ગયું. પાયલ હતું એમાં ધોમ પાણી વહી ગયા, અને જે પાયલ નહોતું થોડીક આપણે માંડવી રહી ગઈ હતી ઓલી બાજુ 3 વીઘાની બાકી પાવાની, એમાંય પાણ થઈ ગયું અત્યારમાં.
અડધી કલાકમાં પાઈ દીધો. નાનજી બાપા હજી બે દી કરત,
હા,
કાંઈ ઉપાધિ જ નહીં.
એ કુદરતને તો ભાઈ નો પોગે ને, એ તો પલવારમાં તો આખી ધરતી પલાળી દે.
પણ વાંધો નથી, આમ નિરાતે વરહો ને એટલે એટલું બધું ટેન્શન નથી, પણ થોડીક તલીમાં અહીંથી દેખાય છે ઢરી ગયેલ, જવું જોઈએ જોવા.
એનું કારણ એ કે એમ તો પવન પેલા બધા કહે, પવન નાનજી બાપા અહીં જ હુતા હતા કે પવન પેલા આવ્યો અને વરસાદ પછી આવ્યો, એટલે પવન જોરદાર હતો, પણ પેલા આવ્યો ને એટલે વાંધો ન આવ્યો. જો વરસાદ ભેગો આવ્યો હોત ને તો નુકસાની થાત, પણ અત્યારે હજી કાંઈ નુકસાની નથી.
હા હા, આ તો મારી પાસે ખબર પડે હજી તોય જોવા જાય પછી ખેતર અંદર. અહીંયા તો એટલી ખબર છે કે પાણ પી ગયું એ ફાયદો, ને નીંદવાનું બંધ એટલે કરંજ હેઠે બેહવાનું જ છે.
એ તો આપણે અહીંથી જોઈ લઈને આપને એટલી અંદાજ આવી જ જાય. અહીંથી જોઈ લઈને મોહકું જોઈ લઈને ત્યાં ખબર પડી જાય કેટલો પવન છે ને કેટલો નથી, અંદાજ આવી જાય. ભલે તલી તને એવું લાગે અહીંથી નોર્મલ, પણ એટલો બધો વાંધો નથી એમ.
અહીંથી મને
સેજ સાજ તો એ નમે, કારણ કે બૈઢાન વજન હોય, પવન આવ્યો એટલે એટલું તો ઘાટી વસ્તુ રહી ને એટલે નમવાનો પ્રશ્ન રહે. બાકી મરચીમાં કંઈ દેખાતું નથી એમ.
મરચી તો અત્યારે અસલ અસલ દેખાય. વરસાદ આવે ને ઠંડુ વાતાવરણ થઈ જાય એટલે આમ રોનકમાં આવી જાય. પણ ઢેરી નથી એટલે રોનક જોવી ગમે છે, નકર તો રોનક ન જોઈ પડે.
50% તો વાતાવરણ ઠંડુ હોય ને એટલે 50% એમાં રોગ એની રીતે વહી જાય.
હા. હમ
કારણ કે થીપ્સ વસ્તુ એવી છે ને કે ઠંડી ઋતુ હોય ને તો એમાં એ હાલી ન શકે, એને એક ઠેકાણે બેસી જવું પડે. વાતાવરણ ઠંડુ હોય એટલે ગરમીમાં જ હાલી શકે. એટલે ગરમી આજથી લગભગ થોડુંક ગરમી એટલે તડકો એમ, ગરમી નહીં, તડકો હોય ને તો એ આડાહવરી ભાગે.
હમ હમ
એટલે આપણે નથી કહેતા કે રાતે દવા છાંટી તો દવાનું રિઝલ્ટ સારું આવે, પણ એક ઠેકા રાતે બેઠી હોય એટલે ત્યાં ત્યાં મરી જાય પરબારી. એટલે લગભગ એવું લાગે કે વરસાદી માહોલ થઈ ગયો ને એટલે થોડુંક 50% રાહત થઈ જાય એમ થીપમાં.
હમ હા, આપણે નીંદવાના બે માણસ કીધા હતા, પણ હવે આજ હાલે એમ નથી અને સામેથી ફોન આવી ગયો કે આમ નહીં આવી.
નથી નથી હલે એવું.
આપણે નાઈ પાડી નહીં, કારણ કે હાલે એમ જ નથી અત્યારમાં, ખેતરમાં જવાય એમ જ નથી. એટલે આપણે મરસી પાવા અધૂરી હતી એ પી ગઈ, એટલે એ કઈ ઉપાધિ નથી.
અને હવે પવાય નહીં અત્યારે, કારણ કે વરસાદ આવે ને તો ભેગો પવન હોય ને પવન આવે ને તો તમારે ઢરવાની બીક રહી. એટલે હવે જે કંઈ બાકી હોય એને એમને એમ રાખી દેવાનું. હવે પછી પરમ દી ઓલે દિવસથી પાછું રેગ્યુલર થાય બધું.
કાલનો દિન છે ને બધી આગાહી.
હા, 27 તારીખ લગી છે. 27થી પછી હરવું થઈ જાય, આપણે નહીં આવે.
તો સારું. આપણે ખેતરમાં આટો મારી આવી, ગારો તો ફૂલ થઈ ગયો છે, પણ તોય આપણે તો ગારા વારા પગ જ કરવાનો હોય, ખેતી કરતા હોય એટલે. એટલે પેલા મરસી જોઈ આવી, તલી જોઈ આવી ને કપાસ જોઈ આવી, પછી નીરજ થઈ. વાડીએ બેઠા બેઠા વાતું કરી એમાં કઈ ભેગું થાય નહીં. ગારો સોટે છે પગમાં, એટલે વરસાદ તો હારામાં હારો થઈ ગયો છે. આપણે હાલવાનો રસ્તો રાખ્યો છે એમાં એટલો ગારો છે, એટલે ખેતરમાં તો જાજો હોય.
આ તો નકર ટાકર જમીન થઈ ગઈ, હવે હાલી હાલીને ખૂંદાઈ ગયું.
અહીં ટ્રેક્ટર ને બધું આમાં જ હાલે છે, એટલો રસ્તો રાખી જ દીધો છે આપણે વાડીએથી. પણ માંડવીમાં તો રોનક એવી હોય અત્યારે, કઈ ઘટે નહીં. પાય ને વરસાદ થાય એમાં બહુ ફેર પડે કા?
વરસાદનું પાણી માંડવીને સારું, બાકી અત્યારે મરચીને ને કપાસને નહીં સારું.
એમાં આમ પાંદને સારું, પણ આપને નુકસાની, કારણ કે ખરી જાય જે ફાલ આવ્યો હોય.
હા, જો વરસાદી વાતાવરણમાં હે ને એકદમ મરચીનો કલર જ આખો ખબર પડી જાય. તું કહેતી તેમ એમ પાંદડાને વરસાદની જરૂર હોય, પણ આને ફાલને વરસાદની જરૂર ન હોય. આના જે ફૂલ ને ફાલ હોય ને એ ફૂલ અત્યારે આકડા ખડવાનો પ્રશ્ન રહે.
એ ખરે છે.
બાકી આમ તો એને ઠંડુ વાતાવરણ થાય ને એટલે એકદમ મરચી કાંઈ ઘટે નહીં ને એવી બની જાય.
અને આ મરચાઈ આગળના હે એ બગડવાની શક્યતા જાજી રહે.
એ તો હોય 100% બગડી જ જાય, કારણ કે એ આગલો વરસાદ એની માથે થયો અને આ પાછો થયો, એટલે આગલો વરસાદ થયો હે આ થયો, એટલે એમાં ફૂગ એક્ટિવ થાય, એટલે ડાઘા થઈ થઈને બગડી જાય. અને હવે લગભગ 50% તો એ ચાલુ થઈ જ ગયું છે. ગમે એવું મરચું હોય ને, જ્યાં લાલ મરચું છે તૈયાર થવા આવ્યું કમ્પ્લીટ. જ્યાં ડાગો થઈ ગયો, એક બે ત્રણ ડાગા થયા ને એ સાંધી પડી જાય, એટલે અહીંયા ડાગો થઈને હળી જાય, એટલે એક જાતની ફૂગ કહેવાય. એ ફૂગનું નામય સારું છે, પણ અત્યારે મગજમાં છે પણ હોઠે
અહીંયા છે પણ હોઠે નથી.
એવું છે એટલે ને, એટલે આ ફૂગ હે ને વરસાદ માથે થાય ને એટલે આ મરચા હોય 100% બગડી જ જાય. પણ આપણો ખેડૂતનો જીવ એવો છે કે ભલે ને રહ્યા ભાવમાં આવી જાય, એટલે આપણે ઉતારીને વેચી ન શકે, નકર ખરેખર તો
કે ભલે ને રહ્યા, એ વેચવાની તો વાત રહેવા દો, સેલામ નાખવાની વાત કરો, વેચવાની ત્યાં લઈ જાવું ને ભાડું નથી દેતા.
એટલે આપને જીગર ન પડે, નકર આપને ખબર છે કે આ મરચા બગડી જ જવાના હે, હોય 100%.
હા, એ મરસા સેલામ નાખ દે તો હાલે ઉતારી.
હા, અને આપણે ફૂલઝાડ વાવ્યા હતા એ કમ્પ્લીટ આપણા ચોટી ગયા, જો બધાય થઈ ગયા કમ્પ્લીટ.
લાગી ગયા છે.
આની તો સુગંધ એમ છે.
હા, ફૂલનો ઢગલો થાય ભગવાનને સડાઈ વેજ રાખીને.
હા, જો હવે આપણે તલીનું નિદાન કરશે નહીં ના, કારણ કે થોડુંક એને કંઈક શીખવાડીએ આપણે.
મને આવડે જ છે, હું મારા પપ્પાની ત્યાં ખેતી જોયેલી જ છે, ભલે અહીં જેટલી ખેતી ત્યાં કરી નથી પણ જોયેલી છે.
પણ તોય થોડુંક નિદાન કરીને તો સારું રહે.
તલીમાં તો આપણે કઈ નુકસાન નથી. મને બેઠા બેઠા દેખાતી હતી, પણ પસાટે થોડીક ઝરેલી હતી. પણ તલી આમ મને તલી તો અમે પહેલેથી બહુ જ ગમે. આમાં કાંઈ ખર્ચો જ ન હોય. આપણે દવા એકવાર છાંટી છે, એકવાર નીંદું છે, બે વાર પાણી પાયું છે અને તલી આપણી હમણાં 20 દીમાં તૈયાર થઈ જાય.
આ વગર મહેનતની વગર ખર્ચાની કહેવાય, આ મફતિયો મોલ કહેવાય.
હા, મફતિયો મોલ ને પાછું આનું ઉત્પાદન એ સારું થાય. આનો વીઘે 10-10 મણ તો આરામથી થઈ જ જાય.
હા, એમાં કાંઈ ન ઘટે. અને જી ખેડૂત છે ને નબળો હોય ને,
તલી વાવે ને તો આગળ આવી જાય. આપણે તલીમાંથી જ આગળ આવ્યા છે.
એટલે નબળો માણસ ખેડૂત તલીમાંથી આગળ આવે, કારણ કે બીજા બધા બિયારણ મોંઘા હોય
અને આ બિયારણ સસ્તું પાછું, ઈ ફેર પડે. મહેનત કાંઈ નહીં આમાં
અને દવાઈ ઓછી.
હમણાં આને વાઢવામાં બે જણા વર્ગે તો પૂરું વાઢી નાખી પૂરું, એમાં શું
હા, કાંઈ બે જણા હોય એટલે કાંઈ ન રહે. અને આમાં તો ઉભડા કરતા વાર ન લાગે.
અને આપણે મરસા ઉતરશે ને તો તલી તું ખેતર એથી વહેલું નવરું થઈ જાય.
હજી મરચાને વાર તા તો નવરું થઈ જાય, 15 થી 20 દી હે વધીને.
હા, એટલે તલી તો વહેલી જગ્યા કરી દે.
ના, તલી આપણે નહોતી ધારી એવી થઈ ગઈ એમ.
હવે કઈ
અને જાજો આગ્રહ તો નૈનાનો જ હતો તલી વાવરાવામાં.
મને તલી વાવવાનો શોખ જ છે. હું તો ઉનાળે ધરાડ વવરાવ, પણ 2 વર્ષ પાણી નથી.
કે તલી તમે આમાં વાવી દો, નકર આપણે વાવવી હતી ધાણા ભાજી.
ધાણા ભાજી ન હોત અત્યારે ખડ હોત એમાં, મને ખબર હતી.
અને આ સારું થયું, અમુક કયું આપણે નૈનાનું કર્યું તો આપણે એમાં ફાયદો મળશે એમ.
હા,
અને ઓલી વધારે વરસાદમાં ધાણા ભાજી તો વહી જ જત હોય. જો આપણે કપાસમાં આવ્યા તો કપાસની રોનક તો એકદમ કાંઈ ન ઘટે એવી થઈ ગઈ, કારણ કે વરસાદ આવ્યો ને, આ વરસાદ તો એવો વસ્તુ છે કે પરબારી જાની 5 કલાકમાં અસર બતાવે. આમાં હું નાઇટ્રોજન જ હોય અત્યારે.
રાતના 2 વાગ્યે તો વરસાદ આપણે આવી ગયો છે.
એટલે નાઇટ્રોજનની હિસાબે કોઈ પણ મોલ છે ને એકદમ આમ લાઇટમાં મંડે દેખાવા. તો આપણે પહેલાં તો આને મારી રીતે ગરાની દવા, પછી આપણે પારા બાંધ્યા એમાં ખાતર આપી દીધું હતું, વાહે પછી આપણે પાણી આપી દીધું. એટલે ખાતર, દવા અને પાણી તઈ હા, આ કુદરતી પાણી આપી દીધું.
બીજું પણ આજનું.
એટલે તઈને ભેગું થયું પાણી, દવા અને ખાતર, એટલે કોઈ પણ વસ્તુનો કલર ફરી જાય, એટલે આપણો કપાસ કાંઈ નો ઘટે એવો થઈ ગયો. અને હજી લગભગ કુદરતી કાંઈ નુકસાની નથી, કારણ કે હોય નુકસાની તો જ આપણે કહેવાય.
એ ખોટું એમને રોવાય નહીં, નબળી વાત ન કરાય નુકસાની ન હોય તો. આપણે તો જાય સર્વે વીઘા એકનું નથી કરવા દીધું, આપણે જોતા નથી, આપણે નુકસાની નથી.
ન હોય ને ખોટું કરે ને, એટલે આપણે કુદરતનો આભાર માની કે નુકસાની હજી થાય એમ નથી, કારણ કે આપણે 27 તારીખની આગાહી છે, પણ લગભગ કાલનો દી હજી વરસાદ આવીને વહી જાય ને તો હજી આમાં કઈ નુકસાની થાય એમ નથી.
પવન એક મેઇન પ્રશ્ન.
હા, પણ હજી હું એટલા ફૂલ ઉઘડતા નથી એમ. હવે ફૂલ ઉઘડવાનો પીરિયડ આવશે તો હજી 2 દી પછી આવશે. સાપકું ઘણું લાગી ગયું છે પણ હજી ફૂલ નથી ઉઘડ્યા. ફૂલ ઉઘડશે હજી 2 દી પછી, અને હજી શિયાળુ પવન વરતો વરતો રહે ને ત્યાં લગભગ મારા અંદાજ પ્રમાણે કપાસમાં ઝીંડવા થઈ જાય એવું લાગે. એટલે આપણે ધાર્યું હોય શું અને કુદરત શું કરે એ કંઈક નક્કી જ ન કરી શકી. જો કપાસને થવું હોય ને તો આ એક જ રાઉન્ડમાં કપાસ 25-25 મણમાં કાંઈ ન ઘટે એવો ફાલ લઈ ગયો આમાં. જો આપણે આ બિયારણ એવું છે, 1 2 3 4 5 6, આ ભાગમાં ખાલી એક વેતમાં 6 છે સાપકા, એવી જ રીતે બધી છે જો.
ટૂંકી ગાંઠે.
એટલે આ મેન વસ્તુ કે આપણે બિયારણ છે એ સુપઅપ કરીને આવે છે. સુપઅપ બિયારણ પહેલાં ક્રિસ્ટલ વાળાનું આવતું, હવે બાયર કંપની વાળા બનાવે છે. એટલે આપણે કોઈ એડવર્ટાઈઝ કરવાના આપણે કોઈ કીધું નથી, પણ આપણે પોળ અનુભવ છે કે 1.5 મહિનો પાણીમાં ઊભું હતું તો એ 17-17 મણ થયું હતું, તો એકદમ ઘાટું અને ટૂંકી ગાંઠે ઝીંડવા બેહે અને ડબલ બીટી છે, તોય છતાં થોડુંક ઈરનો એટેક ઓછો આવે આમાં. એટલે આપણે વાવેલું છે, અનુભવવાળું છે, એટલે એક ફાલ રહી જાય ને તો મારા અંદાજ પ્રમાણે 25 મણ થઈ જાય એવું લાગે છે. એટલે આ કપાસ વાયવા જેવો ખરો એમ, નુકસાની નથી આમાં કંઈ.
અને અમને તો જે સારું લાગે ને એ અમે કઈ, બાકી તો આપણે કઈ છે નહીં આમાં.
હા, અત્યારે કાંઈ એની એડવર્ટાઈઝ નથી કે આપણી પાસે કોઈ આવ્યા નથી, પણ આપણે જે હકીકત ઊભું છે હમું એ નજર હમું છે ને એ જ આપણે કહેતા હોય.
હા, અત્યારે કોઈ વાવવાના નથી. હા
એટલે જેમ બને એમ ખેડૂતને ફાયદો થાય તો સારું, કારણ કે મારે કંઈ દેવું નથી કે મારે કંઈ ખર્ચો આવતો નથી, ખાલી કહેવું એટલું જ.
હા,
અને આપણે 4 બીટી વાવ્યું નથી, કારણ કે 4 બીટી વસ્તુ એવી કે વરસાદ થાય ને એટલે પરબારું લાલ થઈ જાય છે. એટલે આપણે બધું સુપર જ વાવ્યું છે 10 10 વીઘાનું.
10એ 10 વીઘાનો કપાસ આપણે સુપર જ છે.
હા,
અને આમનામ સારું આપણે ઉત્પાદન દેહે તો આપણે આજ વાવશું.
લાલ થવાનો પ્રશ્ન મેન તો ઓછો રહે છે. એમાં સારી જમીન હોય ને તો તો હોય 100% પાકી જાય ને ત્યાં લગી પાંદ જ નથી ખરતા, એવો કપાસ લીલો રહે એમ.
જો Devanshને અને એના પપ્પાને બા વિશે ઝઘડો હાલે છે કે આ બા કેના છે.
કે તમારો બા રંભા બા છે કે દે.
હાલો, કેના છે?
આ બા હે ને મારા છે,
ક્યાં એના બા ક્યાં તો?
તો મારા બા ક્યાં?
એ વાત રંભા બા એરિયા.
રંભા બા.
આ રંભા બા છે.
તો તારા
મારો તો આર્યા.
એનું નામ શું છે? કાંતાબા. એમ નહીં, એ તો મારા બા છે. કેના બા છે?
એ તાર પપ્પાના મમ્મી છે.
કે મારા બા એના મમ્મી કહી દે.
તમારા મમ્મી મારા
હા, એમ હાલે, એમ હાલે. તો ઓલા બા કેના માજી હી કેના બા?
તમારા કે.
એ તારા નથી?
છે, મારા
છે.
હા, એનાય છે, બેયના છે કા?
તમારા મમ્મી.
મારા મમ્મી.
કોણ એના મમ્મી? કોણ તાર પપ્પા?
મારા બા.
હે, તાર પપ્પાની મમ્મી કોણ છે?
આર્યા કે. આર્યા, આર્યા કે.
એમ નહીં તો તું કા હું તો મારા મમ્મીના ખોરામાં? હે?
મમ્મી, મારા બાપા લેવું તો.
તારા બાપા હું તો.
આને રાતના નીંદરમાં ઉઠે ને તોય બા બા જખે.
હે ને.
જો બા ને બાપુજી ભેગા હોય તો ફાયદો ઈ જ છે કે છોકરા હે ને એના હાથમાં મોટા થઈ જાય.
અહીં નાખ દે.
અને આપણે ખબર પડે નહીં.
ખવડાવવું, પીવડાવવું, રમાડવું બધું એને, કારણ કે એને હે ને મુર્ગા કરતા વ્યાજ વાલું હોય, એટલે આ આપણા કરતા વધારે હાસવે.
ક્યાં ગયો તો ભણવા?
એટલે ખરેખર તો હે ને મૂર્ખા હોય ને ઈ માવતરને ભેગા ન રાખે. બાકી માવતરને ભેગા રાખે ને તો એને ફાયદો હે ને 50% વધારે થઈ જાય. એટલે ખરેખર તો મૂર્ખાઈ જ કહેવાય કે માવતરને બીજા ભેગા રહેવા દે, ભાઈ તું ઓના ભેગા રહેવા, કોના ભેગા રહેવા. હા, ભાઈ ભાગ ન પડે, એ તો ભાગશાળી ત્યાર નો હોય ને ત્યાર હા, ભેગા રાખી લે.
ઈ માવતરને રાખે.
જી કે આપણે તો એ પ્રશ્ન જ નથી. બાકી ખરેખર એ પ્રશ્ન હોય ને તો હું તો કહું હે ને નોખા થવા જ ન દેવાય, કારણ કે એક તો છોકરા જ મોટા ન કરવા પડે, તમે નવરા ને નવરા.
આમે ઘરને કોઈ દી તાળું ન દેવું પડે, છોકરા આપણે ઉપાધિ કાંઈ ઉપાધિ ન રહે, આમ તો બિંદાસ જ રહેવાનું.
હા, નિરાંત જ દે. અને આ તો ઠીક, વાંધો નહીં, આપણા બા તો કઈ નોકરી કે એવું નથી કરતા, અને અમુકને તો માવતર નોકરી કરતા હોય તો એ તો હાવ મૂર્ખા કહેવાય, નકર એ થોડા ખાસ હોય ને, ભલે એને માવતરને બધાય છોકરા હરખા હોય, પણ તોય જેના ભેગા રહેતા હોય ને એને થોડોક બેનિફિટ વધારે દે, વાપરવાના પૈસાની થોડાક એને વધારે દે એમ. એટલે ખરેખર પેન્શન આવતું હોય ને એ માવતરને હાવ નોખા ન થવા દે.
જો કે માવતર તો પેન્શન આવતું હોય કે નો કામ કરી શકતા હોય, ખાટલે પડ્યા ગમે હોય તો છોકરાની ફરજ હાચવવા જ પડે.
અહીં રાખ્યો?
હા.
ગમે એવો હોય.
આમ જા, આમ જા, તું બાન હાસવીશ? બાન કોણ હાસવું છે?
બે માણસ તો બાની લાકડી છે. કોણ છે?
મારી.
શું છે?
બા.
બા કેના હે?
મારા.
એટલે ખરેખર તો હે ને
ઈ હાંજે હું હિંચકાવું હોય ને તો એ છેલ્લે 11 વાગે બાને આ રૂમમાં લઈને આવે કે બા હિંચકાવે, મારે બાજુ બેહવાય.
હા.
ના.
એટલે મેન તો મારું કહેવાનું તો એટલું જ છે કે મૂર્ખામાં મૂર્ખા હોય ને એ માવતરને મૂકે ને બીજા ભેગા જવા દે, બાકી મુકાય જ નહીં.
હાલો, હાલો, બા.
હાચવા જોઈએ, મારા ભેગા રહે.
એમ, મુકાય જ નહીં માવતરને. અને એ આપણે
કેવા હુતા હતા? આપણા ઘરમાં કેવા હુતા હતા બે?
આપણે આગળમાં કે ઉતા આગળમાં.
હું હુરામાં લેવા જાઉં ને એટલે બા ભેગો શેઠી આમ હુઈ જાય હંતાઈ.
આપણે અહીંયા કે ઉતારતા જોયા રીતે.
ત્યાં બાને રોજ હુવરાવે ભેગો.
આ જોયા રીતે.
હા, એ છે.
જોયા.
હા, હવે બાન ખોળામાં બેસી જા મારો દીકરો.
કેવા હતા હતા કે
અને એટલે ખરેખર તો આ કમનસીબી છે આપણી કે વૃદ્ધાશ્રમ ખોલે છે સંતો ને મહંતો ને ઘણી સંસ્થા વાળા, કારણ કે ફરજિયાત એને એવો સંજોગ આવ્યા એટલે ખોલવો પડે. બાકી ખરેખર તો વૃદ્ધાશ્રમ હોવા જ ન જોઈએ, અહીંયા જ છે. બાકી કે વિદેશમાં વૃદ્ધાશ્રમ નથી ખરેખર તો.
તો વરસાદ
અને આપણે આજ વરસાદ વિરહો
ધીમો ધીમો રેડો આવ્યો લીલો.
અને આજથી હાથીઓ બેસી ગયો હે.
રાતનો તો બહુ જ આવ્યો હતો.
એટલે રાતે એમ કહેતા હતા કે બહુ ગાઈજો અને વીજો ને વરસાદ સારો થઈ ગયો પાણ જેવો.
ગાજુ
એટલે હાથીઓ ગાજે ને તો આવતા વરસનો કોલ દીધો કહેવાય, એટલે કે આવતું વરસ નબળું ન પડે.
બાએ હાંભળ્યો છે, બા જાગતા હતા
હા
બીક લાગતી એવો ગાજતો વીજતો.
એટલે બા કહે કે આવતા વરાની ઉપાધિ નથી.
હા,
કેવો ગાજતો.
હે Devansh,
અમાય કરું.
વીજળી કાઢી તગારા મેલો
તારે માઇક નું ચાલુ કરવાનું છે, આપણે આજ રાખવાનું છે.
ઓય, ઓલા ખપારે.
હે,
ઓલા ભીંડાઈ ગયા.
ભીંજાઈ ગયા વરસાદ આવ્યો.
કપડા ભીંજાઈ ગયા
કેવો વરસાદ આવ્યો હતો રાતના ખબર તને? કેવો વરસાદ આવ્યો? હે,
બહુ કે
બો.
પાણી થઈ ગયું, ઉપાધિ નથી એવો આવ્યો. દિવસના નથી આવ્યો, હવે આજ રાતના હું થાય
આવી જાય, પાછો આવી જાય.
આવી જાય. યસ, હજી કાંઈ લાગી એટલે આવશે જ ખરું.
આજ અહીંયા.
હા
પણ હાથીઓ એમ કે વૈર હોય હારો અને ગાજે તો બહુ સારું.
હા
એટલે આપણે ભગવાન પોરનો સંદેશો હારો દઈને ગયા છે, એટલે ઉપાધિ કરવાની નથી.
હા.